વીએનએસયુ દ્વારા પણ ગુજરાત યુનિવર્સિટીમાં વિદેશી હુમલાની ઘટના બાદ તકેદારી રાખવામાં આવી ગુજરાત યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થી પર થયેલા હુમલાની ઘટનાને લઈને વીએનએસયુ પર પણ તકેદારી રાખવામાં આવી છે વીએનએસયુ માં અફઘાનિસ્તાન ના આડત્રીસ બાંગ્લાદેશ ના બે સહિત કુલ ત્રેપન વિદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે જે યુનિવર્સિટી ના વિવિધ ફેકલ્ટી માં અભ્યાસ કરી રહ્યા છે અને હોસ્ટેલ માં રહે છે ત્યારે યુનિવર્સિટી ના કેમ્પસ માં આવી ઘટના ન બને તે માટે પોલીસ દ્વારા ખાનગી વસ્ત્રો માં પેટ્રોલિંગ હાથ ધરાશે તેમજ જો કોઈ આવી ઘટના બને તો વોટ્સએપ ગ્રુપ માં મેસેજ કરી જાણ કરવા માટે વિદેશી વિદ્યાર્થીઓને સૂચના પણ અપાઈ છે ગુજરાત યુનિવર્સિટી અને સુરત શહેર માન્ય પોલીસ કમિશનર સાહેબના નેતૃત્વની અંદર એમની ટીમ અને આપણું તંત્ર જરૂરી મોનિટરિંગ ટીમ અને સાદા દેશની અંદર પોલીસ વ્યવસ્થા તંત્ર ગોઠવીને આપણી યુનિવર્સિટીની અંદર તેપ તે જેટલા વિદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે એમાં મોટાભાગેના અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશના વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે આ વિદ્યાર્થીઓ ગર્લ્સ હોસ્ટેલ અને બોયસ હોસ્ટેલ લાઇબ્રેરી અને જ્યાં જ્યાં અભ્યાસ કરી રહ્યા છે ત્યાં પણ અમારી મોનિટરિંગ ટીમ અને પોલીસ તંત્રની ખાનગી ટેસ્ટ ઇન્ડિયા ટીમ ગોઠવી દેવામાં આવી છે આ ઉપરાંત અમારા જે જે મુખ્ય દરવાજાઓ છે અને જ્યાં અવર જવર થાય છે એ તમામ જગ્યાએ પણ અમારી મોનિટરિંગ ટીમ અને પોલીસ તંત્ર દ્વારા જરૂરી વ્યવસ્થા કરવામાં આવી છે આ વિદ્યાર્થીઓ નિર્ભયપણે પરીક્ષા આપી શકે આપી જ રહ્યા છે અને આપી શકે એ માટે પણ જરૂરી વ્યવસ્થા કરવામાં આવી છે એમનું વોટ્સઅપ ગ્રુપ પણ બનાવવામાં આવ્યો છે જેથી તરત જ અમને એની માહિતી મળી શકે અને કોઈ પણ પ્રકારની અપ્રિય ઘટના ન બને તેને માટે જરૂરી સંકલન પણ કરવામાં આવી રહ્યું છે અને કંઈક ઘટના બને તો તાત્કાલિક કડકમાં કડક પગલાં લેવા માટેના આદેશો પણ જારી કરી દેવામાં આવ્યા છે અને અમારી પોતાની પણ ખાનગી સિક્યુરિટી ટીમ જરૂરી સંકલન કરી રહી છે અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે